મકાઈની રોટલી ખાવી બધાને ખૂબ પસંદ હોય છે, પણ તેનો લોટ પરફેક્ટ નથી બંધાતો અને રોટલી વણતી વખતે રોટલી ફાટી જાય છે. તો મારી આ ટિપ્સને તમે ફોલો કરશો તો તમારી રોટલી એકદમ ફૂલેલી ફૂલેલી માખણ જેવી બનશે. મકાઈની રોટલી ડાયાબિટીસ અને બીપી કંટ્રોલ કરવામાં પણ ખૂબ ફાયદાકારક છે, સાથે જ વેટ લોસ માટે પણ એકદમ બેસ્ટ ઓપ્શન છે. ગમે એક વાટકાથી આપણે મકાઈના લોટનું માપ સેટ કરી લેવાનું છે. પછી તે વાટકો અથવા કપ ભરીને આપણે પાણી ડબલ પ્રમાણમાં લેવાનું છે. તો પાણીની અંદર આપણે ચીલી ફ્લેક્સ અને ઝીણી સમારેલી કોથમરી એડ કરી દઈશું, સાથે જ એક ચમચી ઘી ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. તો પાણીમાં સારી રીતે એક બોઇલ આવવા દેવાનો છે. આ રીતે પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે તેની અંદર મકાઈનો લોટ ઉમેરવાનો છે. ઠંડા પાણીમાં આપણે ક્યારે પણ લોટ નથી બાંધવાનો. આ રીતે એકદમ ઉકળતું પાણી હોય ત્યારે જ આપણે તેની અંદર લોટ ઉમેરવાનો છે. તો અહીંયા આપણે એક કપ ભરીને આ રીતનો મકાઈનો લોટ લીધેલો છે, જે આપણે રેડીમેડ લીધેલો છે. આ લોટ તમને કોઈ પણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. જે માપથી આપણે લોટ લીધો તે માપથી જ આપણે ડબલ પાણી લેવાનું છે અને વેલણના મદદથી આપણે લોટને પાણીમાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. લોટના ગાંઠા ન રહે તે રીતે આપણે લોટને સારી રીતે મિક્સ કરી દઈશું અને અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે. સારી રીતે આપણે લોટને પાણીની અંદર મિક્સ કરવાનો છે. તમે બધા વિડીયો તો પૂરો જોવો છો પણ લાઇક શેર કરવાનું ભૂલી જાઓ છો, તો ઝડપથી લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ત્યાં લોટ આપણો સારી રીતે મિક્સ થઈ ગયેલ છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને 2થી 3 મિનિટ માટે લોટને આપણે ઢાંકીને આ રીતે રહેવા દઈશું, જેથી લોટ વરાળમાં સારી રીતે બફાઈ જાય. પછી તૈયાર થયેલા લોટને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને ઉપરથી આપણે એક ચમચી ઘી ઉમેરી દઈશું. જો અહીંયા લોટ ગરમ લાગતો હોય તો આપણે પહેલાં ચમચી અથવા ચમચાથી સારી રીતે પહેલાં ઘીને મિક્સ કરી દઈશું. હાથેથી અડી શકીએ તેટલું ગરમ હોય ત્યારે આપણે સારી રીતે લોટને મસળવાનો છે. જેમ આપણે લોટને મસળશું તેમ આપણો લોટ છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે અને રોટલી વણતી વખતે ફાટશે પણ નહીં. મકાઈની રોટલી ખાવાથી ડાયાબિટીસ અને બીપી કંટ્રોલમાં રહે છે અને વેટ લોસ કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો લોટ આપણો સારી રીતે મસળાઈ ગયેલ છે. હવે તમારે જેવડી નાની મોટી રોટલી વણવી હોય તે રીતે તમારે લુવા તૈયાર કરી દેવાના. તો અહીંયા આપણે લીંબુ સાઇઝથી થોડા મોટા એવા લુવા કરેલા છે. જો તમે રોટલી જાડી ખાતા હોય તો લુવો થોડો મોટો લઈ લેવાનો. અને અટામણ માટે પણ આપણે મકાઈનો જ લોટ લેવાનો છે અને નોર્મલ રોટલીની જેમ આપણે રોટલી વણી લેશું. આ રોટલી વણતી વખતે ઘણા લોકો છે તે અડધો ઘઉંનો અથવા અડધો બાજરાનો લોટ પણ યુઝ કરતા હોય છે, પણ આપણે અહીંયા એકદમ મકાઈના લોટથી જ આપણે મકાઈની રોટલી બનાવીશું. કોઈ પણ જાતનો આપણે લોટ નહીં ઉમેરીએ. તમે જોઈ શકો છો નોર્મલ રોટલીની જેમ જ આપણી રોટલી વણાઈને તૈયાર થાય છે. જો તમને આ કિનારી ફાટેલી પસંદ ન હોય તો તમારે કોઈ ઢાંકણ લઈને વધારાની કિનારી છે તે હટાવી દેવાની, એટલે તમને એકદમ સ્મૂધ રોટલી મળશે. આ મકાઈની રોટલી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને એકવાર તમે તેને બનાવી લો પછી તમે તેને ઠંડી ખાશો તો પણ એકદમ સોફ્ટ રહેશે. તો આ રોટલીને પણ આપણે નોર્મલ રોટલીની જેમ શેકી લેવાની છે.
જો તમને થોડી વધુ જાડી રોટલી પસંદ હોય તો તમારે થોડી જાડી રાખશો તો એકદમ ફૂલેલી બનશે, અને ક્રિસ્પી રોટલી પસંદ હોય તો તમારે થોડી પાતળી રાખવાની. પણ રોટલી છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે, જરા પણ કડક નથી થતી કે ચવળ નથી થતી. તો તમને પણ મકાઈની રોટલી બનાવતી વખતે તકલીફ પડતી હોય તો તમે આ રીતે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તમે જો પહેલી વાર પણ મકાઈની રોટલી બનાવતા હશો તો પણ તમારી રોટલી એકદમ પરફેક્ટ બનશે. અને તમે વેટ લોસ કરવા માંગો છો તો આ રોટલી તમારા માટે તો બેસ્ટ ઓપ્શન છે. મકાઈની રોટલી ડાયાબિટીસ માટે તો ખૂબ જ ફાયદાકારક છે. તો ડાયાબિટીસ અને બીપીમાં તો તમે આ રોટલીનો ઉપયોગ જરૂરથી કરજો. રોટલી ઉપર તમે ઘી પણ લગાવી શકો છો અને એમનેમ પણ ખાઈ શકો છો. ઘી લગાવીને ખાશો તો વધુ ટેસ્ટી લાગશે. અહીંયા આપણે ઢાંકણથી કિનારીઓ કટ કરી લીધેલી છે. તમે જોઈ શકો છો તે રોટલી પણ આપણી એકદમ ફૂલીને દડા જેવી થયેલ છે અને રોટલી આપણી એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. આ રોટલીને તમે ટિફિન બોક્સની અંદર પણ આપી શકો છો. ઠંડી હશે તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને સોફ્ટ રહેશે. જો તમે આ રોટલી પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી રોટલી એકદમ પરફેક્ટ બનશે. પણ આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે વાટકીથી લોટ લેતા હોય તે જ વાટકીથી તમારે ડબલ પાણી ઉમેરવાનું છે. જો તમારો લોટ વધુ થઈ જશે અને પાણી ઓછું થશે તો પણ તમારી રોટલી એકદમ પરફેક્ટ નહીં બને. એટલે લોટ પાણીનો રેશિયો તમારે એકદમ પરફેક્ટ રાખવાનો છે. તમે જોઈ શકો છો આપણી રોટલી એકદમ ફૂલીને દડા જેવી તૈયાર થઈ છે. આપણી રોટલી એકદમ પાતળી છે તો પણ એકદમ સરસ ફૂલેલી છે. આ રોટલી આપણે ટિફિન બોક્સમાં આપવાના છીએ એટલે આપણે તેની સાઇઝ નાની રાખેલી છે. જો તમે ઘર માટે બનાવતા હોય તો થોડી મોટી સાઇઝની બનાવવાની. બધી જ રોટલી તમારી આવી એકદમ ફૂલીને દડા જેવી થશે જો તમે પહેલી વાર પણ બનાવતા હશો તો. તો તમને મકાઈનો રોટલો ટીપતી વખતે થોડી તકલીફ પડતી હોય ને રોટલો તમારો પરફેક્ટ ન બનતો હોય તો આ રીતે તમે મકાઈની રોટલી જરૂરથી ટ્રાય કરજો. અને સાથે કમેન્ટ કરીને એ પણ જણાવજો કે તમે કઈ રીતે બનાવો છો. અને આ રોટલીની રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સાથે વિડીયોને લાઇક પણ કરજો. તો ગરમા ગરમ રોટલી ઉપર આપણે ઘી લગાવી દઈશું. જો તમે ડાયટિંગ ઉપર હોય તો તમારે ઘી નહીં લગાવવાનું, એમનેમ જ તમે આ રોટલી ખાઈ શકો છો, તો પણ રોટલી એકદમ સોફ્ટ લાગે છે. તમે જોઈ શકો છો રોટલી આપણી ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ છે. આ રોટલી સાથે લસણની ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. હવે તમે આગળ કઈ રેસીપી જોવા માગો છો કે કઈ રોટલીની રેસીપી જોવા માગો છો તે પણ કમેન્ટ કરજો. અને આ વીડિયો તમે કયા ગામ અને શહેરથી જોવો છો તે પણ કમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે મારો વીડિયો ક્યાં સુધી જાય છે. તો મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.